શ્રી કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્ર ભુજ ખાતે કંડલા પોર્ટ ટ્રસ્ટ દ્વારા સીઆરસી ફંડમાંથી ભોજનાલય કિચન તથા રૂમ બનાવવા માટે રૂપિયા પંચાવન લાખ જેટલી રકમ ફાળવવામાં આવેલ હતી, જે ભોજનાલય કિચન તથા રૂમો તૈયાર થઈ જતા મહિલા કલ્યાણ કેન્દ્ર ખાતે તેમના ઉદ્ઘાટનનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. આ કાર્યક્રમમાં ભુજ મત વિસ્તારના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, કંડલા પોર્ટ ટ્રસ્ટના અધિકારીશ્રીઓ, મહિલા કલ્યાણ કેન્દ્ર ભુજ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહિલા કલ્યાણ કેન્દ્રના હોદ્દેદારોએ આ પ્રસંગે કંડલા પોર્ટ ટ્રસ્ટનો આભાર માનેલ હતો.
મારું નામ કમળાબેન વ્યાસ છે અને કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રની અંદર છેલ્લા દસ વર્ષથી પ્રમુખ તરીકેની મારી ભૂમિકા ભજવું છું. બે વર્ષ પહેલાં મહિલા દિન નિમિત્તે મિસિસ મહેતા સાહેબના મિસિસ આ સંકુલની અંદર મહિલા દિન ઉજવવા માટે આવ્યા હતા અને ત્યારે એમણે અમારી પાસે માંગણી મૂકી કે તમારી શું ઈચ્છા છે, તમારે શું જરૂર છે. એટલે ત્યારે અમે એની પાસે રજૂઆત કરી કે અમારું રસોડું છે એ ઘણા વર્ષોથી જૂનું છે અને જર્જરિત થઈ ગયું છે, અવારનવાર પાણીને એ બધું આવતું હતું. એટલે અમે એમ કીધું કે અમને જરૂરી છે અને એના માટે તમે અમને મદદ કરો. એટલે એમણે તરત એમને ફોન કરી અને એમને સીએસઆર ફંડમાંથી પંચાવન લાખ રૂપિયા મંજૂર કરી અને એક આખું નવું આ સંકુલ ઊભું કરી દીધું અને નવું રસોડું બનાવી અને આજે આ રસોડાનો લોકાર્પણ માટે ફરી એ લોકોએ આ પ્રસંગ ઊભો કર્યો છે. ત્યારે હું એટલું જ કહીશ કે જોગ લગન ગ્રહ બાસિકી સકલ ભય અનુકૂળ, અને આજનો દિવસ એ આના માટે અનુકૂળ બન્યો અને છેલ્લા અઢી દિવસથી અમે આ તૈયારીમાં લાગી ગયા છીએ. એટલે આમ તો આમાં શું છે કે અમારે ત્યાં અહીંયા અવારનવાર જે પટેલ કોમ છે એ લોકો આ સંસ્થાની સાથે વર્ષોથી સંકળાયેલા છે અને અમને જે કંઈ જરૂરિયાત હોય તો અમે એ લોકો પાસે રજૂઆત કરીએ છીએ તો એ સહર્ષ સ્વીકારે છે. અત્યારે અમારા સંસ્થાનું જે બિપોરજોય વાવાઝોડામાં અમારી ઓફિસ છે એ આખી ડેમેજ થઈ ગઈ હતી, એ ઓફિસનું પણ અત્યારે કામ ચાલુ છે અને એ પણ લગભગ પૂર્ણ થવામાં આવ્યું છે. આ બિલ્ડિંગથી તો જે આપણી અહીં જે અહીંયાની જે દીકરીઓ જે કાળજી અને રક્ષણની અંદર છે એ દીકરીઓને રહેવા માટે અને એને પણ એમ લાગવું જોઈએ કે હું ગમે એવી જગ્યાએ નથી રહેતી પણ હું એવી સારી જગ્યાએ રહું છું. અને આપણે પણ આપણા ઘરના બાળકોને જો આટલી સરસ રીતે સુવિધા સભર સાથે રાખતા હોઈએ તો આ તો આપણા બાળકો સરકારના બાળકો છે, તો એના માટે કંઈ પણ કરવું એ અમારી ફરજમાં આવે છે.
શ્રી કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રમાં કંડલા પોર્ટ ટ્રસ્ટ, દીનદયાળ ટ્રસ્ટ, જે કંડલામાં જે સીએસઆર ફંડ હોય છે એનો આઠમી માર્ચ બે હજાર બે વર્ષ પહેલાં જ્યારે ચેરમેન શ્રી મિસિસ મહેતા જ્યારે અહીંયા મહિલા દિનનો પ્રોગ્રામ કરેલો ત્યારે અમારી જે જરૂરિયાત હતી એ એમની કને અમે રજૂઆત કરતા, એમના કનેથી એ રજૂઆતનું અમને સરસ એ લોકોએ બાંધકામ કરી આપ્યું છે, ભોજનાલય, કિચન અથવા અને ચાર બીજા રૂમો. અને આજે એનું નીતુબેન સિંઘના હસ્તે અને માનનીય શ્રી ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલના હસ્તે આજે આ સંસ્થામાં નવું ભોજનાલયનું લોકાર્પણ થઈ રહ્યું છે. અને આજે અમને એકદમ ખુશી છે કે કદાચ પહેલું સીએસઆર ફંડ હશે કે જેમાંથી કચ્છમાંથી પહેલાં સીએસઆર ફંડમાંથી મહિલા કલ્યાણ કેન્દ્રને આ દાનનું દાન મળેલું છે. એ માટે અમે અમારા ટ્રસ્ટ તથા કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્ર વતી અમે દીનદયાલ ટ્રસ્ટ, કંડલા પોર્ટ ટ્રસ્ટના અમે આભારી છીએ અને એમના જે કાર્યકર્તાઓ છે એમને તો અમે ખરા દિલથી આભાર માનીએ છીએ કે એમણે તનતોડ મહેનત કરી અને એણે આ ત્રેપન લાખમાં આ પ્રોજેક્ટ પાસ કરાવ્યો છે અને આજે એનો અમે શુભારંભ કરી રહ્યા છીએ.
श्रीमती निशा सिंह, सुशील कुमार सिंह मेरे हस्बैंड, डिप्टी चेयरमैन कांडला पोर्ट। यहाँ हमारे सी एस आर फंड के थ्रू कुछ हम लोग सामाजिक संस्थाओं को देते रहते हैं योगदान। तो एक बिल्डिंग का निर्माण कराया है तिरपन लाख की लागत लगा करके। ऐसे भी और हम लोग काम करते रहते हैं। बहुत अच्छी पहल है, मतलब हमारी असहाय महिलाओं के लिए, बालिकाओं के लिए अच्छा कदम उठा रहे हैं हम लोग। कोशिश प्रयास रहता है कि हम लोग कुछ उनके बेहतर भविष्य के लिए कर सकें, उनके जीवन को यापन करने के लिए कुछ अच्छा कर सकें।
હું મહેન્દ્ર ખુશાલાણી, દીનદયાલ પોર્ટ ઓથોરિટીમાં સીએસઆર સેલનો ટીમ લીડર છું અને પોર્ટ ઓથોરિટી દ્વારા જે પણ સીએસઆરના કામ થાય છે એ બધા કામનું ચકાસણી કરી એનું ઇમ્પ્લિમેન્ટેશન કેવી રીતે થાય એ બધું નક્કી કરીને કામ કાર્ય આગળ વધારીએ છીએ. અમે બધા સીએસઆર સેલને મળીને સેલનો હું ટીમ લીડર છું અને અત્યારે સીએસઆર તરફથી અમે ઘણા બધા સારા સારા કામો કરી રહ્યા છીએ, જે આપની જાણ તો બતાવી દઉં કે એક તો એન્વાયરમેન્ટ માટે અમે સોલર પેનલ ને ટ્રી પ્લાન્ટેશન બહુ મોટા પાયે લીધું છે હાથમાં. વુમન એમ્પાવરમેન્ટ માટે અમે એક સેન્ટર ચાલુ કરવા જઈ રહ્યા છીએ, ખાસ વુમન એમ્પાવરમેન્ટ માટેનું અલગથી સેન્ટર એક એ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. એના માટે એમઓયુ સાઇન કરવા આ આ અઠવાડિયામાં સાઇન થશે. એ સિવાય સ્કિલ ડેવલપમેન્ટ, જે રોજગારી મળે આપણા યુથને, આપણા યુવાનોને, એના માટે અમે ઘણા પ્રોગ્રામ ચલાવીએ છીએ અત્યારે.